રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતોએ ભાદર એકનું પાણી રવિપાકની સિંચાઈ માટે કેનાલોમાં પાણી છોડવાની માંગ સાથે ભાદર એક ડેમના અધિકારીઓને આવેદનપત્ર આપ્યું રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર ભાદર એક સિંચાઈ અધિકારીને આપ્યું આવેદનપત્ર ભાદર એકનું પાણી રવિપાક સિંચાઈ માટે કેનાલમાં છોડવાની માંગ સાથે આપ્યું આવેદનપત્ર કેનાલની તાત્કાલિક સફાઈ કરી અને કેનાલનું અને કેનાલથી તોરણિયા પરબડી તરફ જતા રસ્તાનું રિપેરિંગ કરવાની માંગ સાથે આપ્યું આવેદનપત્ર કેનાલનું અમુક ભાગ તૂટી ગયેલ હોય જેથી કેનાલમાંથી પાણીનો બગાડ થઈશે અને કેનાલમાં પાણી છોડાતા પહેલાં કેનાલનું રસ્તો રિપેર કરવા અને કેનાલની સફાઈ અને રિપેરિંગ કરવાની માંગ સાથે આપ્યું આવેદન પત્ર દેવરાજભાઈ જે પરબડી જતા માર્ગદર્ણીય અંદર જે કેનાલના પાણી આવે છે ઓગણીસાર અને એકવીસના પોલના પાણી ખેડૂત બગાડી બગાડીને કેળામાં આપે નાખે હે એ કેળો રિપેર કરવા માટે પાણીની એને બંધ કરવી આવી અરજી અમે ઇરિગેશનમાં આપેલી છે અને તો ઈજનેર સાહેબને સૂચ સૂચના આપે ખેડૂતને કે પાણી બગાડ ન કરે અને કેનાલ રિપેર કરાવી અને ઝડપથી પાણી છોડે એવી માગણી પાણી કાઢે એને દંડ કરો અથવા એના ફોરમ રદ કરે એવી અમારી માગણી છે ખેડામાં હલાય નહીં એવી પરિસ્થિતિમાં પાણી આવે છે એટલે આ ખેડૂતને કાયમ ભોગવવાનું હે પાંત્રીસ ખાતેદારને એ કેળામાંથી હાલવાનું થાય છે જેથી કરીને આ સત્વરે આનો નિર્ણયને ઉકેલ લઈ આવે અંતાડા અમિત કરશનભાઈ અંતાડા ધોરાજીથી નાન તોરણિયા નાની પરબડીનો માર્ગ જે કેનાલનું પાણી છૂટી કેનાલ છૂટે એટલે પાણી એમાં બહુ નીકળે છે જે તે પોલ આવતા હોય તે પોલમાંથી પાણી નીકળે છે કેળામાં હાલવા જેવી પોઝિશન રહેતી નથી જો કેળામાં અમારે વાવેતર કરવા જવું હોય તો પણ કેળામાં હલાતું નથી એવી પોઝિશન થઈ છે અમે નાયબ ઇજનેર કચેરીને આવેદનપત્ર આપીને સૂચના આપી કે આ પાણીનો બગાડ ના થાય અને વ્યવસ્થિત પાણી વરે એ માટે એના ઇજનેરો સૂચના આપે અને કેનાલ તાત્કાલિક છોડી અને જે ખેડૂતને સહકાર આપી અને તાત્કાલિક કેનાલ છોડવા બાબતે અમે રજૂઆત કરેલ છે